નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
રાપરની મોટી રવમાં સરકારી જમીન ઉપર કબજો કરનાર સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાઈ.
રાપર તાલુકાના મોટી રવ ગામની સીમમાં આવેલી સરકારી જમીન પર દબાણ કરાતા ત્રણ શખ્સ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની કલમો તળે ગુનો નોંધાયો હતો. મોટી રવ ગામની સીમમાં આવેલી સરકારી જમીન ઉપર જેસડાના સામતસિંહ માનજી જાડેજા, વાઘુભા માનજી જાડેજા તથા રાજેન્દ્રસિંહ વાઘુભા જાડેજાએ કબજો કર્યો હતો, જે અંગે આ જમીન ખાલી કરવા તેમને જણાવાયું હતું, પરંતુ જમીન ખાલી ન કરાતા રાપર સર્કલ અને બનાવના ફરિયાદી વિશાલ અશોક મહેશ્વરીએ જિલ્લા સમાહર્તા સમક્ષ આ મુદ્દો મૂક્યો હતો. જિલ્લા કક્ષાની સમિતિ બેઠકમાં આ પ્રકરણમાં લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી કરવા આદેશ કરાયો હતો, જેના પગલે રાપર પોલીસે આ ત્રણેય વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની કલમો તળે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 17 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.